રાજકોટમાં મળવા જઈ રહી છે, કેટલી બસો મળશે, કઈ રીતના આનો ઉપયોગ કરવાનો?
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે સાંજે 6 વાગે રાજકોટ શહેરમાં જે ડીઝલ બસો હતી એ ડીઝલથી બસોમાંથી મુક્તિ આપી અને કુલ 52 બસોનું આજે અમે લોકોએ લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ ગાંધી મ્યુઝિયમમાં. રાજકોટના નવનિયુક્ત સાંસદ સભ્ય અને કેન્દ્રીય ભારતીય જનતા પાર્ટીના અમારા આગેવાન માનનીય શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબના વરદ હસ્તે અને રાજકોટ શહેરના રાજકીય આગેવાનો, મહાનગરપાલિકાના પદાધિકારીશ્રીઓના સ્વહસ્તે આજે કુલ 52 સીએનજી બસનું આજે અમે લોકો પ્રજા માટે આજે અમે લોકાર્પણ કરી રહ્યા છીએ.
સીએનજી બસ આવવાથી કેવો ફાયદો થશે?
ખૂબ જ ફાયદો થાય છે, કારણ કે પોલ્યુશન જે છે એ ખૂબ ઘટવાનું છે રાજકોટનું, અને સામે રાજકોટમાં મોટા પ્રમાણમાં મહાપાલિકા દ્વારા વૃક્ષો વાવીએ છીએ, એટલે એન્વાયરમેન્ટને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની સૂચનાથી અમે લોકો કામ કરી રહ્યા છીએ અને સીએનજી બસથી રાજકોટને એટલીસ્ટ પોલ્યુશનમાં ઘણો ફાયદો થશે.
ખાસ કરીને સીએનજી બસમાં કંઈક ગ્રાન્ટ મળે છે અને ડીઝલ બસમાં નથી મળતું, એ શું છે?
એટલે ડીઝલ બસ પણ ગ્રાન્ટેબલ હતી અને સીએનજી બસ પણ ગ્રાન્ટેબલ છે. આ બસો જે આવે છે એ સંસ્થા લઈને આવે છે, મહાપાલિકા એક પણ રૂપિયો આપ્યો નથી. આ એજન્સીની બસો છે, અમે એને કિલોમીટર દીઠ પૈસા ચૂકવતા હોય છે.
ઓકે.